પોરબંદરના સાંઈબાબા મંદિર વિસ્તારમાં એક મહિલાને રખડતા ઢોરે હડફેટે લીધા હતા. આ ઘટનામાં મહિલાને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલા સાંઈબાબા મંદિર પાછળ રહેતા સુસ્મિતાબેન રવિન્દ્રભાઈ ઓઝા નામના મહિલા અને તેમના પતિ બંને સાંઈબાબા મંદિર નજીકથી પસાર થતા હતા. તે દરમિયાન અહીં રહેલા રખડતા ઢોરે મહિલાને હડફેટે લીધા હતા. આ ઘટનામાં મહિલાને ઈજા થતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
ત્રિવેદી. અમે સવારે વોકિંગ કરવા નીકળ્યા હતા, ચાલવા, ત્યારે આવો ચોક સાંઈબાબાની પાછળના ભાગમાં રખડતા ઢોરે મારા મિસિસને હડફેટે લીધે, એમાં માથામાં ટાંકા આવ્યા છે અને ઈજાઓ થઈ છે. આ ઘટતું કરવા વિનંતી.
આ વિસ્તારમાં રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે વિસ્તારમાંથી રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવા માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.